તો આ તરફ ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થયું છે. બેંકના 11 ડિરેક્ટર્સની 15 સપ્ટેમ્બરે ચૂંટણી. 37માંથી 14 ફોર્મ પરત ખેંચાયા. બંને જૂથના 23 ઉમેદવાર મેદાનમાં છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ ઉમેદવારી પરત ખેંચી છે. શારદાબેન ઢોલ, જગદીશ સાટોડિયાએ ઉમેદવારી પરત ખેંચી. જૂનાગઢ જેલમાં રહેલા ગણેશ જાડેજાનું ફોર્મ હજી પણ યથાવત. નાગરિક સહકારી પેનલ સામે ભાજપ પ્રેરિત પેનલનો આ જંગ છે. બંને જૂથના 23 ઉમેદવારો મેદાનમાં છે. 15મી સપ્ટેમ્બરે યોજાશે ચૂંટણી. ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે અને જેલમાં રહેલા ગણેશ જાડેજાનું ફોર્મ હજી પણ યથાવત છે. જ્યારે શારદાબેન ઢોલ, જગદીશ સાટોડિયાએ પોતાની ઉમેદવારી જે છે પરત ખેંચી છે. 37માંથી 14 ફોર્મ જે છે એ પરત ખેંચવામાં આવ્યા છે. હવે જેલમાં રહેલા ગણેશ જાડેજાનું ફોર્મ હજી પણ યથાવત છે. નાગરિક સહકારી પેનલ સામે ભાજપ પ્રેરિત પેનલનો આ જંગ.